નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, happy academy માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભવદીપ સર અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજીની અંદર આજે આપણે શીખવાના છીએ વાયગોત્સ્કીના સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત તરીકે. જો આપણે જીન પિયાજેના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંત, કોલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંત વિશે વાત કરી ચૂક્યા છીએ અને આજે વાયગોત્સ્કીના સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત વિશે જોવાના છીએ. તો ચલો શરૂ કરીએ. લાઈવ વાયગોત્સ્કી, અહીંયા તમને જે ફોટો દેખાઈ રહ્યો છે એ લેવ વાયગોત્સ્કીનો છે અને લેવ વાયગોત્સ્કી એ વિકાસાત્મક મનો અભ્યાસના ક્ષેત્રમાં હતા, ડેવલપમેન્ટ સાયકોલોજીમાં ક્ષેત્રમાં કામ કરતા હતા. આપણે જોયું હતું કોલબર્ગે પણ વિકાસાત્મક એટલે કે ડેવલપમેન્ટ સાયકોલોજીના ક્ષેત્રમાં કામ કરેલું છે. હવે એમની રાષ્ટ્રીયતા રશિયન હતી. જો આપણે જોયું હતું દરેકના રાષ્ટ્રીયતા ઉપર એટલે કે તે ક્યાંના હતા એના ઉપર પણ ક્વેશ્ચન પૂછી શકાય છે, બરાબર? જે રીતે આપણે જોયું હતું કે કોલબર્ગ એ અમેરિકન રાષ્ટ્રીયતા ધરાવતા હતા, એ રીતે લાઈવ વાયગોત્સ્કી જે છે એ રશિયન મનોવૈજ્ઞાનિક હતા. એ શેના માટે પ્રખ્યાત હતા? તો હમણાં જોયું જે આપણો ટોપિક છે સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત માટે લેવ વાયગોત્સ્કી એ પ્રખ્યાત થયા હતા, જેને ઇંગ્લિશમાં socio culture theory of cognitive development તરીકે ઓળખવામાં આવે છે. હવે કોગ્નિટિવ ડેવલપમેન્ટ જે છે એ આપણે જીન પિયાજે વખતે પણ વાત કરેલી હતી. ચલો તો હવે શરૂ કરીએ મુખ્ય વિચારની અંદર જ્ઞાનાત્મક વિકાસ એટલે કે જે કોગ્નિટિવ ડેવલપમેન્ટ છે, કોગ્નિટિવ ડેવલપમેન્ટની થિયરી કોણે આપી? તો એ જીન પિયાજે આપેલી છે. એની અંદર સામાજિક અને સાંસ્કૃતિક પરિસ્થિતિ કેવી રીતે નિર્ભર કરે છે અથવા તો જ્ઞાનાત્મક વિકાસનો જે સિદ્ધાંત છે એ શેના ઉપર નિર્ભર કરે છે? તો સામાજિક અને સાંસ્કૃતિક પરિસ્થિતિ ઉપર નિર્ભર કરે છે અને એ વસ્તુ વાયગોત્સ્કી દ્વારા દર્શાવવામાં આવી હતી. એટલે કે બાળક ક્યારેય એકલો શીખતો નથી, પરંતુ તેની આસપાસનું પર્યાવરણ અથવા તો તેની આસપાસની જે સામાજિક પરસ્પર ક્રિયા છે, સામાજિક ભાષા છે અને સામાજિક સંસ્કૃતિ છે, આ ત્રણેય જેવી વસ્તુઓનો ઉપયોગ કરીને બાળક પોતાનો વિકાસ કરે છે, એટલે કે બાળક પોતે શીખે છે. ચલો આગળ વધીએ તો વાયગોત્સ્કીના સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત અનુસાર સામાજિક ક્રિયા અને પ્રતિક્રિયા કેવી રીતે આધાર રાખે છે? તો વાયગોત્સ્કીના મત અનુસાર બાળક ઉચ્ચ સ્તરની માનસિક ક્ષમતાઓનો વિકાસ સમાજ સાથેની તેની ક્રિયા અને પ્રતિક્રિયા દ્વારા કરે છે. એનો મતલબ કે બાળક જ્યારે કંઈ પણ શીખતું હોય તો એ શીખતી વખતે બાળક જેવી ક્રિયા કરે છે એવી સમાજ, અહીંયા સમાજનો મતલબ આખા સમાજ એવો જ નથી થતો, અહીંયા સમાજનો મતલબ એના આસપાસનું વાતાવરણ એટલે કે એના માતા પિતા, એના શિક્ષકો અને સમાજ, આ બધી જ વસ્તુઓ આવરી લે છે. તો એના આસપાસના લોકો કેવી પ્રતિક્રિયા કરે છે એના ઉપર બાળક શીખવાનું પહેલ આગળ કરે છે.
મતલબ દર વખતે જરૂરી નથી કે બાળકને સહયોગ જ મળે, બાળકને અસહયોગ પણ મળી શકે છે અને એ સહયોગ અને અસહયોગ ઉપર બાળકની આગળની જિજ્ઞાસા અથવા તો આગળનું સ્ટેપ એ નિર્ધારિત થાય છે. કેવી રીતે? તો ચલો, જ્ઞાનના સ્ત્રોતો. બાળક તેના જ્ઞાનનું નિર્માણ એકલો કરતો નથી, પરંતુ તેના માતા પિતા, તેના શિક્ષકો અને એના સાથીદારો જે વધુ જાણકાર છે, એટલે કે જે પહેલેથી કંઈક જાણે છે, બરાબર, જેને MKO, મોર નોલેજેબલ અધર્સ તરીકે ઓળખવામાં આવે છે. અને આ MKO જે વ્યક્તિઓ હોય એની સાથેની વાતચીતથી, એની સાથેની પ્રતિક્રિયાથી બાળક સહયોગ દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે છે. તો અહીંથી એક ક્વેશ્ચન નીકળે છે કે શિક્ષક એ બાળક માટે શું છે? તો શિક્ષક એ બાળક માટે જ્ઞાનનો સ્ત્રોત છે. સમજાઈ વસ્તુ? જ્ઞાનના સ્ત્રોત વિશે શું છે? જે MKO છે, MKO એટલે કે બાળક કરતા વધારે નોલેજ ધરાવતા જે વ્યક્તિઓ છે એની સાથે બાળક વાતચીત કરીને, એની સાથે બાળક પ્રતિક્રિયા કરીને, એના સહયોગથી બાળક શીખવાની વસ્તુઓને આગળ વધારે છે. બીજી છે ભાષાની ભૂમિકા. ભાષાની ભૂમિકા દ્વારા બાળક કેવી રીતે શીખે છે? તો ભાષા એ સામાજિક ક્રિયા પ્રતિક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ સાધન છે. બાળકની વિચારસરણીનો વિકાસ એ તેની ભાષાના વિકાસ સાથે ગાઢ રીતે જોડાયેલો છે. સિમ્પલ વસ્તુ છે મિત્રો કે કોઈ બાળક એની ભાષાથી તમને ખ્યાલ આવશે કે એની પાછળનું બેકગ્રાઉન્ડ કેવી રીતે છે. એક તો જો બાળકની પ્રાથમિક માતૃભાષા જે છે ગુજરાતી બોલતો હોય તો તમને ખ્યાલ આવશે કે એના માતા પિતા ગુજરાતી છે. એ હિન્દી બોલતો હોય તો ખ્યાલ આવશે કે એના માતા પિતા હિન્દી બોલે છે. એ મરાઠી બોલતો હોય તો તમને ખ્યાલ આવશે કે એના માતા પિતા મરાઠી બોલે છે. હવે આનાથી વિશેષ માની લો કે ગુજરાતી જ બોલી રહ્યો છે તો કોઈ કાઠિયાવાડી બોલી રહ્યો છે તો એના ઉપરથી તમને એ ક્યાં કઈ જગ્યાનો વતની છે એ, કોઈ પટ્ટણી બોલી રહ્યો છે તો કે મહેસાણાની આસપાસનો હશે, કોઈ સુરતી બોલી બોલી રહ્યું છે તો કે દક્ષિણ ગુજરાતનો હશે. તો આવી રીતે ભાષાનો તમારા બાળકના શીખવા ઉપર બહુ મોટો ફરક પડે છે. તમે સીધી સીધી વસ્તુ જુઓ ને, એ ક્યાં બોલ રહા હૈ, તો આ ટપોરી ભાષા થઈ, બરાબર? આપ શું કહી રહ્યા છો, તો આ એક સજ્જન લેંગ્વેજ થઈ. તો ભાષા બાળકના વિકાસની અંદર બહુ મોટો એક પ્રતિભાવ મૂકે છે. ચલો આગળ વધીએ. આગળનું છે નજીકનો વિકાસ ક્ષેત્ર, જેને ZPD, ZPD એટલે કે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ. આના ઉપર બહુ વખત ક્વેશ્ચન પૂછાયેલા છે. આગળ આપણે જોયું MKO, MKO એટલે કે મોર નોલેજેબલ અધર્સ. બાળકની આસપાસ જે વધારે જ્ઞાનવાળા વ્યક્તિઓ હશે એની પાસેથી બાળક શીખશે. હવે છે નજીકનો વિકાસ ક્ષેત્ર એટલે કે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, જેને ZPD તરીકે ઓળખવામાં આવે છે. ઘણી વખત ZPD નું ફૂલ ફોર્મ પણ પૂછે છે. હવે આ સિદ્ધાંતનો સૌથી મહત્વપૂર્ણ ખ્યાલ હોય તો એ નજીકનો વિકાસ ક્ષેત્ર એટલે કે ZPD છે.
ZPD અનુસાર જે શિક્ષણ શાસ્ત્રમાં ક્રાંતિકારી માનવામાં આવે છે. કેવી રીતે? તો પહેલા આનો અર્થ સમજીએ. ZPD એ બાળકના વાસ્તવિક વિકાસ સ્તર એટલે કે એકચ્યુઅલ ડેવલપમેન્ટ લેવલ અને તેના સંભવિત વિકાસ સ્તર એટલે કે એના પોટેન્શિયલ ડેવલપમેન્ટ લેવલ વચ્ચેનો વિસ્તાર છે. તો અહીંયા બે ક્વેશ્ચન નીકળ્યા. શું? કે ZPD જે છે એટલે કે ઝેડ ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ જે છે એ બે સ્તર દર્શાવે છે. કયા કયા? એક દર્શાવે છે ADL, ADL એટલે કે વાસ્તવિક ડેવલપમેન્ટ સ્તર, અને બીજો દર્શાવે છે PDL એટલે કે એનો સંભવિત પોટેન્શિયલ ડેવલપમેન્ટ સ્તર. યાદ રાખજો. ચલો આગળ વધીએ. તો વાસ્તવિક સ્તર એટલે શું? તો ADL ની અંદર, એકચ્યુઅલ ડેવલપમેન્ટ લેવલની અંદર જે કાર્યો બાળક એકલો કરી શકે છે, બરાબર, એને વાસ્તવિક સ્તર તરીકે ઓળખવામાં આવે છે. અને સંભવિત સ્તર એટલે શું? જે કાર્ય બાળક બીજાની મદદથી, MKO એટલે કે મોર નોલેજેબલ અધર્સ પીપલ, એના દ્વારા કરી શકે છે, એને સંભવિત સ્તર તરીકે ઓળખવામાં આવે છે. સીધી વસ્તુ, બાળક જ્યારે ચાલતા શીખી જાય અને બાળક ચાલતા શીખી ગયો એ પછી એ પોતે ચાલે છે તો એનું વાસ્તવિક સ્તર છે. પરંતુ બાળક હજી કૂદતો નથી, મતલબ પહાડ ચડી શકતો નથી અથવા તો ઊંચાઈ જેવી વસ્તુઓ ચડી શકતો નથી, તો એના માતા પિતા દ્વારા એને પકડીને, આંગળી પકડીને સોફા ઉપર બેસાડવામાં આવે અથવા તો ખુરશી ઉપર બેસાડવામાં આવે તો એ સંભવિત સ્તર થયું, જે MKO દ્વારા કરવામાં આવ્યું હતું. તો આવી ઘણી બધી પરિસ્થિતિ છે. જે જે પરિસ્થિતિમાં બાળક પોતે કામ કરતું હોય એ એના માટે વાસ્તવિક સ્તર છે, અને જે જે પરિસ્થિતિમાં બાળકને MKO એટલે કે બીજા લોકોની જરૂરિયાત પડે અને એને સહયોગ દ્વારા એ આગળ વધે એ એના સંભવિત સ્તર તરીકે ઓળખવામાં આવે છે. આ બંને સ્તર શેની અંદર આવે છે? ZPD એટલે કે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, નજીકના વિકાસ ક્ષેત્રની અંદર આવે છે. ચલો આગળ વધીએ. આગળ છે નજીકના વિકાસ ક્ષેત્રની અંદર જે મહત્વપૂર્ણ સિદ્ધાંત છે એમાં અર્થ આપણે હમણાં જોઈ ગયા. ઓકે, હા, એની અંદર શિક્ષણની ભૂમિકા શું છે? તો અહીંયા જો can do independently, બરાબર, જે પોતે જાતે કરી શકે એ હમણાં જોયું આપણે, વાસ્તવિક છે. પરંતુ અહીંયા શિક્ષણની ભૂમિકા કેવી રીતે આવે છે? તો વાયગોત્સ્કીના મતે શિક્ષણ એટલે કે ઇન્સ્ટ્રક્શન હંમેશા બાળકના વાસ્તવિક વિકાસ સ્તર કરતા સહેજ આગળ હોવું જોઈએ. મતલબ બાળક જે પોતે કરી જ શકે છે એમાં શિક્ષકે એને હેલ્પ કરવાની જરૂરિયાત નથી, પરંતુ એ જે નથી કરી શકતો એટલે કે એનું જે સંભવિત ક્ષેત્ર છે એમાં શિક્ષકે અથવા તો શિક્ષણ આપવાની જરૂરિયાત છે, જેનાથી આ વિસ્તારમાં શીખવાની પ્રક્રિયા વિકાસ ઝડપી થાય છે. સમજ્યા તમે વસ્તુ? એક વસ્તુ ખરા ખોટાની અંદર પણ તમને પૂછી શકાય શું કે બાળક જે પોતે કરી શકે છે એટલે કે શિક્ષણની જરૂરિયાત વાસ્તવિક સ્તરમાં વધારે છે? ના, તો શિક્ષણની જરૂરિયાત એ સંભવિત સ્તરની અંદર વધારે છે, કારણ કે સંભવિત સ્તરમાં બાળક હજી પોતે કરી શકતું નથી અને એ વસ્તુની પ્રેરણા શિક્ષકે અથવા તો શિક્ષણમાં આપવી જોઈએ. ચલો આગળ વધીએ.
તો વાયગોત્સ્કીના સામાજિકની સાંસ્કૃતિક સિદ્ધાંતની અંદર જે કોઈ પણ ફેરફાર થાય છે એમાં સૌથી પહેલું આવે છે પાલન. પાલન એ એક શિક્ષણ પદ્ધતિ છે જે ઝેપેડીમાં કાર્ય કરે છે. અહીંયા પાલનનો મતલબ ખાલી માતા પિતા દ્વારાનું પાલન નહીં, પણ માતા પિતા અને શિક્ષક અને શાળા, આ બધા જનું જ પાલન અંદર આવી જશે, બરાબર? એનો મતલબ કે માતા પિતા, શિક્ષણ અને શાળા દ્વારા જે કંઈ પણ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે, કયા સ્તરની અંદર, સંભવિત સ્તરની અંદર, એ બધું જ અહીંયા પાલનની અંદર આવશે, બરાબર? પાલનનો અર્થ એટલે કે MKO, મોર નોલેજેબલ અધર્સ. અને એમાં શિક્ષક પણ આવી ગયા, માતા પિતા પણ આવી ગયા, શાળાના સહકર્મીઓ પણ આવી ગયા અને એના વડીલો પણ આવી ગયા. આ તમામ દ્વારા બાળકને શરૂઆતમાં આપવામાં આવતી અસ્થાયી મદદ એને પાલન તરીકે ઓળખવામાં આવે છે. સીધી વસ્તુ છે ને કે બાળક, હમણાં જ મેં ઉદાહરણ આપ્યું કે બાળક ચાલતા આવડે છે પણ બાળક હજી કૂદી શકતું નથી અથવા તો ચડી શકતું નથી, તો વડીલો દ્વારા એને જે મદદ કરવામાં આવી એને પાલન તરીકે ઓળખવામાં આવે છે, જેને ટેમ્પરરી સપોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આનું કાર્ય શું? તો આ મદદ દ્વારા બાળકને નવું કૌશલ્ય શીખવામાં મદદ થાય છે. જેમ જેમ બાળક કૌશલ્યોમાં નિપુણતા મેળવે એમ એમ ધીમે ધીમે મદદ પાછળ ખેંચી લેવી જોઈએ. જેમ કે તમારે ખુરશી ઉપર બાળકને ચડાવવું છે તો પહેલા તમે મદદ કરો, પછી બાળકને પોતે ચડવાનું કહો. હા, તમે હાથ પાછળ રાખો અથવા તો હલકો એને ધક્કો મારો એ વસ્તુ અલગ છે, પરંતુ બાળક જેમ જેમ ટ્રાય કરતું જાય અને એક ટાઈમ એવો આવ્યો કે બાળક પોતે શીખી ગયું, પછી તમે તમારો હાથ પાછળ લઈ લેવો જોઈએ. બાળકને શીખી ગયા પછી પણ તમે જો ધક્કો મારતા રહો તો એ બાળકના વિકાસની અંદર રૂકાવટ પેદા કરે છે. તો આને પાલન તરીકે ઓળખવામાં આવે છે. શું પાલન એટલે શું? કે ઝેપીડીની અંદર જે સંભવિત કાર્ય છે એની અંદર તમારે ધીમે ધીમે એને સપોર્ટ કરવો અને બાળક એ વસ્તુનું પુનરાવર્તન કરતો જાય અને પુનરાવર્તન કરતા કરતા એ ક્રિયાની અંદર નિપુણતા મેળવતો જાય, એમ એમ ધીમે ધીમે માતા પિતા અને શિક્ષકે પોતાની મદદ પાછી લેતી લેવી જોઈએ. ચલો, આગળનું છે શિક્ષણ, શૈક્ષણિક મહત્વ, કે આપણે જે સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત વિશે વાત કરી એનું શિક્ષણની અંદર મહત્વ એટલે કે શૈક્ષણિક ફલિતાર્થ શું છે? તો સૌથી પહેલા સહકારી અધ્યયન, કોલેબરેટિવ લર્નિંગ પર ભાર આપવો જોઈએ. એનો મતલબ શું? આપણે જોયું કે ઝેડપીડી ની અંદર બે વસ્તુઓ હતી. એક હતું જે બાળક પોતે કરી શકે છે એ, બરાબર, એટલે કે એકચ્યુઅલ ડેવલપમેન્ટ લેવલ, અને બીજું હતું પોસિબલ ડેવલપમેન્ટ લેવલ, બરાબર? તો એકચ્યુઅલ ડેવલપમેન્ટ લેવલ જે છે એમાં તો બાળક પોતે કરી જ શકે છે, પણ પોસિબલ ડેવલપમેન્ટ લેવલમાં એક વય જૂથના 10-15 બાળકોને તમે એક સાથે કામ આપો તો આ બધા એકબીજાને હેલ્પ કરીને, જો આપણે જોયું હતું કે વિકાસ હંમેશા એક સરખો નથી હોતો, દરેક બાળકની અંદર વિકાસ અલગ અલગ હોય છે. વિકાસના વિભિન્ન ગતિના સિદ્ધાંતની અંદર આપણે એ જોયું હતું, પણ વિકાસના તરાહના સિદ્ધાંતની અંદર આપણે એ પણ જોયું હતું કે દરેક બાળકમાં વિકાસ થવાનો જ છે. તો આપણે ઘણા બધા લોકોને એટલે કે એક વય જૂથના બાળકોને એક સાથે એક જ કામ આપીએ તો એ દરેક વ્યક્તિ અલગ અલગ વસ્તુઓની અંદર નિપુણ હશે, તો આ બાળક એકબીજાની ત્રુટિને આ સમજીને એકબીજાનો સહયોગ આપી અને કામ કરશે, એટલે કે સહકારી અધ્યયન શિક્ષકે કરવું જોઈએ. બીજું, જૂથ ચર્ચા કરવી જોઈએ અને સાથી માર્ગદર્શન આપવું જોઈએ. જૂથ ચર્ચાથી શું થશે કે બાળકોને ખબર પડશે કે આ વસ્તુ મારામાં સારી છે, પેલામાં નથી સારી, તો એકબીજાને હેલ્પ કરી અને બાળક આગળ વધશે. તો હંમેશા ગ્રુપ ડિસ્કશન, જૂથ ચર્ચા એ બહુ સારો વિકાસાત્મક પગલું નીવડે છે. બીજી વસ્તુ, શિક્ષકે સ્કેલફોલ્ડિંગ, સ્કેલફોલ્ડિંગનો મતલબ પાલન, સ્કેલફોલ્ડિંગનો મતલબ પાલન, સ્કેલફોલ્ડિંગ આપનાર માર્ગદર્શક તરીકે કાર્ય કરવું જોઈએ. મતલબ શિક્ષકે ક્યારેય હંમેશા સ્પૂન ફીડિંગ ના કરવું જોઈએ, દરેક વસ્તુ બાળકને ના આપી દેવી જોઈએ, પરંતુ બાળક જ્યારે પીડીએલ એટલે કે પોસિબલ ડેવલપમેન્ટ લેવલ, સંભવિત વિકાસ ક્ષેત્રની અંદર હોય ત્યારે એને માર્ગદર્શન આપવું જોઈએ અને જેમ જેમ એ આગળ વધતો જાય એમ એમ એને માર્ગદર્શન શું કરતું જવું જોઈએ? પાછું લેતું જવું જોઈએ. એનાથી બાળક પીડીએલ માંથી એડીએલ એટલે કે એકચ્યુઅલ ડેવલપમેન્ટ લેવલની અંદર પ્રવેશી જશે. ચલો નેક્સ્ટ, બાળકોને સક્રિય વાતચીત અને વિચારોની આપલે માટે હંમેશા પ્રોત્સાહન આપવું જોઈએ. ઇન શોર્ટ, પ્રેરણા આપવી જોઈએ. અને આપણે આગળના વિડીયોમાં પણ જોયું હતું કે પ્રેરણા જે છે એ શીખવા માટેનું સૌથી પહેલું પદ્ધતિ છે. જ્યાં સુધી બાળક પોતે તૈયાર નહીં હોય ત્યાં સુધી બાળક નહીં શીખે અને બાળકને શીખવા માટે શિક્ષકે પ્રેરણા આપવી જોઈએ. લેવ વાયગોત્સ્કીના સામાજિક સિદ્ધાંત ઉપર, સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત ઉપર વાત કરી છે. નેક્સ્ટ આપણે નવા વિડીયો સાથે મળીશું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.